Banas Dairyની ચૂંટણી આવી અને બનાસ ડેરીની અંદરમાં જે નાની નાની દૂધ મંડળીઓ છે એમણે હવે વિરોધ શરૂ કર્યો છે, કારણ કે vadgamની અંદર જે kodram dudh mandali છે તેમના પશુપાલકોમાં હવે જાણે એક ભારે રોષ ભભૂક્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ચેરમેન સાથે હવે માથાકૂટ ચાલી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. થોડા દિવસ પહેલા જિગ્નેશ મેવાણીએ એક વિડીયો બનાવ્યો હતો અને વિડીયોમાં એવું કહેવામાં આવ્યું હતું કે જે અગિયાર લાખનું દૂધ છે એ મંડળીની અંદર જે પંખો ફરી રહ્યો છે તેમના ચાલવાથી અગિયાર લાખનું દૂધ છે તે ઉડી ગયું છે. હવે આ બાબત સામે આવતા સવાલો સીધા જે થયા કે ભ્રષ્ટાચાર અહીંયા ક્યાંક દેખાઈ રહ્યો છે, ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે અને હવે બની પણ એવું રહ્યું છે કે vadgamની kodram દૂધ મંડળીમાં ચેરમેન અને પશુપાલકો હવે આમને સામને છે. અગિયાર લાખની ઘટ મુદ્દે ચેરમેન અને પશુપાલકો આમને સામને આવી જતા હવે પશુપાલકોનું એવું કહેવું છે કે અહીંયા ભ્રષ્ટાચાર થયો છે. kodram દૂધ મંડળીમાં અગિયાર લાખની ઘટ મુદ્દે ચેરમેન અને પશુપાલકો વચ્ચે જ્યારે ઘર્ષણ સર્જાયું ત્યારે ખેડૂતોના વિરોધ બાદ ચેરમેને છેલ્લે પ્રતિક્રિયા આપી અને જેમના થકી જે આ મામલો છે તે ઉગ્ર બન્યો છે. ચેરમેને એવું કહી દીધું છે કે પશુપાલકો ખોટા છે, અગિયાર લાખની જે દૂધની ઘટ વર્તાય છે એ બનાસ ડેરીએ દંડ આપ્યો છે, દૂધની કપાતના માત્ર છ લાખ બાકી છે, અન્ય દૂધ મંડળીની અગવડતાનો આ દંડ છે. અને આ સાથે જ તેમણે એવું પણ કહ્યું છે કે જે આ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે તે બધા જ ઉપજાવી કાઢેલા છે. અને આ નિવેદન જ્યારે ચેરમેનનું સામે આવ્યું એટલે સ્વાભાવિક છે કે પશુપાલકોમાં પણ રોષ હોય. ચેરમેનના નિવેદન બાદ પશુપાલકોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો છે. પશુપાલકોએ દૂધ મંડળીની હિસાબની નકલ પણ રજૂ કરી છે. તમે એ પણ જોઈ શકો છો કે વાઉચર નંબર સત્તરસો ત્રેવીસમાં અગિયાર લાખ રૂપિયા મિલ્ક ઘટ તરીકે દર્શાવાયા છે. વાઉચર નંબર સત્તરસો ચોવીસમાં બનાસ ડેરીએ માત્ર પચાસ હજાર રૂપિયા પેનલ્ટી તરીકે આપ્યા છે. જો સાચી પેનલ્ટી અગિયાર લાખ પચાસ હજાર હતી તો એક જ વાઉચરમાં કેમ નથી દાખલ કરવામાં આવી તે પણ સવાલ ઊભા થયા છે. બનાસ ડેરીએ આવી કોઈ પેનલ્ટી લીધી જ નથી, માત્ર પચાસ હજાર દર્શાવ્યા છે તેવું પણ પશુપાલકોનું કહેવું છે. આ બધું ભ્રષ્ટાચારને છુપાવવા માટે આદરવામાં આવ્યું છે. પશુપાલકોને ખોટા નિવેદનથી ભ્રમિત કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે કે જ્યાં સુધી બનાસ ડેરી તરફથી જો પ્રતિક્રિયા હજુ સામે નહીં આવે ત્યાં સુધી આ આખો મામલો આ જ રીતે ઉગ્ર બનવાનો છે, કારણ કે જો બનાસ ડેરીએ પ્રતિક્રિયા આપી ત્યારે જ ખબર પડશે કે સાચું કોણ અને ખોટું કોણ છે. અને આ સાથે જ હવે જ્યારે આખી આ ઘટના સામે આવી છે ત્યારે જે આ kodram ડેરીના ચેરમેન છે તે શું કહી રહ્યા છે અને એમની સાથે જે પશુપાલકો છે તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
બધી બધી પાયા વિહોણી વાત છે. આ લોકો રાજકીય સ્ટન્ટ છે અને એ બધા કોંગ્રેસી છે. એના લીધે જસુભાઈ પોતે તો કોંગ્રેસનો મહામંત્રી છે, એના માટે આ સ્ટન્ટ ઊભું કરેલું છે. એ ચૂંટણી લડવા માગે છે, ચૂંટણીમાં જીતી ન થાય ત્યાં, એના માટે આ બધું કરેલું છે. જે અગિયાર લાખ રૂપિયા છે ને, એ ત્રણ વર્ષથી કપાત થયેલી છે. અમારી મંડળીમાં સુવિધાઓ નથી, કે બધી અલગ અલગ કપાતો થયેલી છે, એનાથી લીધે આ બધું અને મુદ્દો બનાવ્યો છે.
એટલે તો પણ ઓછા.
નફો તો ડેરી બનવા દેતા નથી. એ લોકો આઠ નવ જણા છે, એ અમુક કેસ લડે છે. મનાઈ હુકમ લાવ્યા છે સાત આઠ વર્ષથી, લગભગ અઢારથી જેવું અઢારની સાલથી આ ઇલેક્શન પેલો કેસ ચાલુ છે અને એ કેસના લીધે મંડળી બનાવી કહેતા નહીં અને અસુવિધાઓના કારણે અમુક અમુક તો સફાઈના ને એવા બધા જે તે સગવડો નથી તે આઈએસઓના ને એવા બધા કાયદાને લીધે દંડ મળે જ ગયેલા છે, એના આ બધા પૈસા કપાત થયેલા છે. એના લીધે નફો ઓછો, બે હજાર સુવિધાઓના લીધે નફો અને બાર ટકા જ દૂધ છે ભેંસનું, અઠ્યાસી ટકા દૂધ છે ગાયનું, એના લીધે ભાવ વધારો વધતો નહીં.
દૂધ મંડળીની અંદર જે અગિયાર લાખની ઘટ દર્શાવવામાં આવી છે એ બાબતે સતત બે દિવસથી આપના મીડિયામાં આ સમાચાર વાયુ વેગે પ્રસરેલા છે. જેની બે દિવસ બાદ દૂધ મંડળીના ચેરમેન અને એની એક સભ્ય દ્વારા કાલે એક નિવેદન આપવામાં આવ્યું છે. એ નિવેદનની અંદર એમને એવું જણાવ્યું છે કે ભાઈ, આ મિલ્ક દૂધની ઘટ નથી, પણ આ તો અમને banas dairy દ્વારા પેનલ્ટી આપવામાં આવી છે. હવે જો પેનલ્ટી એમને આપવામાં આવી હોય તો આ વાર્ષિક અહેવાલ જે દૂધ મંડળી દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે, તો આ વાર્ષિક અહેવાલ જે એમનો જ બનાવેલો છે એ વાર્ષિક અહેવાલની અંદર એમને મિલ્ક ઘટ ખાતે એમના વાઉચર નંબર સત્તર ત્રેવીસ મિલ્ક ઘટમાં અગિયાર લાખ રૂપિયા દર્શાવેલા છે અને એની નીચે પેનલ્ટી જે એમનું વાઉચર નંબર છે સત્તર ચોવીસ એ પેનલ્ટીમાં પચાસ હજાર રૂપિયા દર્શાવેલા. તો આપના માધ્યમથી હું આ એક સ્પષ્ટ કરવા માંગુ છું કે જો પેનલ્ટી હોય તો અગિયાર લાખ પચાસ હજાર એમને કેમ આમાં દર્શાવી નથી? હવે રહી વાત તો જો આ પેનલ્ટી તરીકે અહીંયા દર્શાવો તો આની ઓડિટ banas dairy કરે છે અને બનાસ ડેરીએ આવું કોઈ પેનલ્ટી એમની જોડેથી લીધેલી નથી અને બનાસ ડેરીમાં એ પકડાઈ જાય માટે એમને આ એમનો ભ્રષ્ટાચાર મિલ્ક ઘટમાં દર્શાવ્યો છે અને પેનલ્ટી જે સાચી પેનલ્ટી માત્ર પચાસ હજાર જ આ મંડળીને આપવામાં આવી છે banas dairy દ્વારા, એ આમાં દર્શાવવામાં આ એમના દ્વારા માત્ર પશુપાલકોનું ગુમરાહ કરી હાલ જે આ એમનો ભ્રષ્ટાચાર કાળો કારોબાર જે બહાર પડ્યો છે એને દબાવી દેવા માટે ખોટે ખોટા આવા ઉપજાઉ સ્ટેટમેન્ટો ઊભા કરેલા છે, જેને અમે પશુપાલકો સખત શબ્દોમાં વખોડીએ છીએ.
હવે જે દિવસે ને દિવસે આ દૂધ મંડળીનો જે ભ્રષ્ટાચાર થતો થઈ રહ્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.